વિદ્યાર્થી મિત્રો, આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ એવી VS SOLUTIONSની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર બીજા સત્રની અંદર જે અગિયારમું ચેપ્ટર છે ઉત્તમે આપ્યા ઉત્તર, જે એક સંકલિત છે, એનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. જોઈએ વિકલ્પો. પહેલાંમાં પહેલો કે નગરનો કયો હોલ પત્રકારોથી ભરાઈ ગયો હતો? તો આવશે option number A, town hall. બીજો છે કે હાલના યંત્ર માનવ એટલે કે રોબોટની પહેલી કલ્પના કયા ચેક લેખકે પોતાના નાટકમાં કરી હતી? તેમાં આવશે option number D, Karel Capek. હવે છે ત્રીજો કે રોબોટ ઓપરેશન કરી શકે એ સાચું છે એવો પ્રશ્ન કોણે પૂછ્યો હતો? તો આવશે બી, વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકારે. ચોથો, છેલ્લી હરોળના પત્રકારથી કયો પ્રશ્ન પૂછાઈ ગયો? તેમાં આવશે ડી, રોબોટ પ્રારંભથી જ આટલા કામ કરે છે. પાંચમો, વીસમી સદીમાં સાની શોધ પછી વિવિધ પ્રોગ્રામ્સથી સજ્જ રોબોટ આવી રહ્યા છે? તો આવશે ઓપ્શન નંબર સી, કોમ્પ્યુટરના. છઠ્ઠો, મિસ્ટર ઉત્તમે લોકોને રોબોટની કઈ વિડીયો ક્લિપ બતાવે છે? તો આવશે ડી, આપેલ તમામે તમામ. સાતમો છે, મિસ્ટર ઉત્તમના જણાવ્યા મુજબ ટાઉન હોલમાં રોબોટ કયું કામ કરી રહ્યા હોવાથી લોકોને નવાઈ લાગી? તો આવશે ઓપ્શન નંબર એ, પત્રકાર અને ટીવી ચેનલ્સના પ્રતિનિધિ તરીકે. બીજું જે છે, કૌંસમાં ખાલી જગ્યા શોધીને લખવાની છે. પહેલો, મિસ્ટર ઉત્તમે ખાલી જગ્યા ઉપર આવી માઇકને સંભાળ્યું? તો આવશે સ્ટેજ ઉપર. બીજો, માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાંનો હતો? તો રોબોટનો. ત્રીજો, ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર ઉપર જ નિહાળો. ચોથો, મિસ્ટર ઉત્તમ કોમ્પ્યુટર ચાલુ કરી તેને એલસીડી ખાલી જગ્યા સાથે જોડે છે? તો આવશે એલસીડી પ્રોજેક્ટર સાથે. પાંચમો, શાળામાં ખાલી જગ્યાનું કામ કરતા રોબોટ્સ પણ છે? તો શિક્ષકનું. છઠ્ઠો, રસ્તામાં એક ભાઈ કારનું ખાલી જગ્યા ખોલીને ઊભા છે? તો આવશે બોનેટ ખોલીને. સાતમો, રોબોટનું સંચાલન અને ખાલી જગ્યા આ બધું માનવ જાતને આભારી છે. રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ. નેક્સ્ટ, વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાનું છે. એમાં પહેલો કે ગુજરાત રાજ્યના લોકો ટીવી ચાલુ કરી પત્રકાર પરિષદ ચાલુ થવાની પ્રતીક્ષા કરી રહ્યા હતા? તો આવશે ખોટું. બીજો, મિસ્ટર ઉત્તમ એક યંત્ર માનવ રોબોટ છે? તો આવશે ખરું. ત્રીજો, એક લેખક કેરેલ ચાપેકે યંત્ર માનવ માટે રોબોટ શબ્દ વાપર્યો હતો? તો મિત્રો શું આવશે? ખરું. આગળ જઈએ. આગળ છે, મિસ્ટર ઉત્તમની નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી બંધ થયેલી લાઇટ કેમેરામેને ચાલુ કરી. ખોટું. પાંચમો, રોબોટ એકલા હાથે જ પગના ભાગેલા હાડકાનું ઓપરેશન કોઈપણ જાતની અડચણ વિના પૂરું કરે છે? તો આવશે ખોટું. છઠ્ઠો, માનવ જાતિની જેમ રોબોટનો વિકાસ તબક્કાવાર થયો? તો આવશે ખરું. સાતમો, મિસ્ટર ઉત્તમે બનાવેલી કોફી બિલકુલ સારી ન હતી? તો આવશે ખોટું. અને હવે આપણે પ્રશ્નો જોઈએ, જે મિત્રો ટાઈપિંગ સાથેનું સોલ્યુશન છે, જેથી કરીને તમને લખવામાં અને વાંચવામાં સરળતા રહે.
જોઈ શકો છો, આ તમને આપેલું છે. ચોથો કે નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? તો પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્ર માનવ સાથે પ્રશ્નોત્તરી માટેની હોવાથી તે ખાસ હતી. બીજો, પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા ટાઉન હોલમાં કેવી વ્યવસ્થાઓ હતી? તો પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સના પ્રતિનિધિઓએ ટાઉન હોલમાં આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની સામગ્રી ગોઠવી દીધી હતી. ત્રીજો, મિસ્ટર ઉત્તમના મતે કઈ વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે? તો મિસ્ટર ઉત્તમના મતે લોકોએ યંત્ર માનવનું સ્વાગત કરીને તેને માનવ જેમ ગરિમા આપી તે વાત રોબોટ જગત માટે મહત્વની થવાની છે. આગળ જઈએ ચોથો કે દરેક યુગના માનવે તેની દંતકથાઓમાં કેવા ચાકરની કલ્પના કરી છે? તો દરેક યુગના માનવે તેની દંતકથાઓમાં તેનો હુકમ માનીને થાક્યા વગર કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. હાલના રોબોટનું સર્જન કઈ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે? તો હાલના રોબોટનું સર્જન સીએનસી એટલે કે કોમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરીને થયું છે. છઠ્ઠો છે કે ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે શું કર્યું? તો ટાઉન હોલના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જવાથી લાઇટ બંધ થતાં મિસ્ટર ઉત્તમે ઝડપથી સ્વિચ બોર્ડ પાસે જઈ બોર્ડ ખોલીને ખામીવાળું વાયરિંગ સરખું કરીને તરત જ લાઇટ ચાલુ કરી. સાતમો છે, ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં કયું કામ કરે તે દિવસો દૂર નથી. તો ઓપરેશનમાં સહાયક રહેલા રોબોટ ભવિષ્યમાં એકલા જ શ્રેયમાં એકલ ઓપરેશન કરે તે દિવસો દૂર નથી હવે. આગળ આઠમો, ક્યારે બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા? તો ઓગણીસમી શતાબ્દીથી શરૂઆતમાં મને કંઈક અંશે અઢારમી સદીના અંતમાં બનેલા રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પાંચમો છે, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, પત્રકાર પરિષદને લઈ શી શી તૈયારીઓ કરવામાં આવી હતી અને કેમ કરવામાં આવી હતી? તો એનો પણ તમને સંપૂર્ણ આન્સર આપેલો છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી એકવાર વાંચી લેવાનો છે અને પછી લખવાનો છે. બીજું જોઈએ કે પત્રકાર પરિષદના ઉદ્ઘોષકે પરિષદની શરૂઆત શું કહીને કરી? તો જોઈ શકો છો, એનો પણ તમને આન્સર આપેલો છે સંપૂર્ણ. આગળ વધીએ ત્રીજો કે રોબોટ રસોડામાં કઈ રીતે ઉપયોગી થાય તેવા બહેનના પ્રશ્નના ઉત્તરમાં મિસ્ટર ઉત્તમે શું જવાબ આપ્યો? જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ આન્સર આપેલો છે. આગળ વધીએ, ઉત્તરના ઉત્તર પાંચ છ વાક્યની અંદર આપો. એમાં એક જ પ્રશ્ન છે કે આ વાર્તામાંથી રોબોટે કરેલા કાર્યની યાદી બનાવવાની છે. આ પાઠની અંદર રોબોટ જે જે કામ કરે છે એનું તમારે યાદી બનાવવાની છે, સિમ્પલ છે. હવે આપણે આ ચેપ્ટરનું વ્યાકરણ વિભાગ તરફ આગળ વધીએ.
જોઈ શકો છો એમાં સૌપ્રથમ છે સંયોજકો મૂકો. પહેલો, મિસ્ટર ઉત્તમ રોબોટ હતો, ખાલી જગ્યા બધા પ્રશ્નના સરસ જવાબ આપ્યા, તો આવશે ત્યાંથી. બીજો, પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો જેથી રાણાને ખૂબ સંતોષ થયો. ત્રીજો, એણે સાયકલ તો જોઈને ચલાવી હતી પણ પૈડું બાંધતું ન હતું. ચોથો, મહિલાઓ ખેડૂતની વારે ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. પાંચમો, છોકરાનો જવાબ સાચો હતો છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. છઠ્ઠો છે, એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. સાતમો છે, ટપાલીનો અવાજ સાંભળ્યો તેથી શકરી પટલાણી બહાર આવ્યા. આઠમો છે, થાળીમાં કારેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાલદાસે કમકમા આવી ગયા. આગળ જઈએ, અ વિભાગ સાથે બ વિભાગ જોડી વચમાં સંયોજક મૂકવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ વાક્ય લખેલા છે કે બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. બીજો, મેં એને રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તેણે જવાનું બંધ રાખ્યું નહીં. ત્રીજો, નવરાત્રિમાં કાકાએ નવી ગાડી ખરીદી પણ મેં નવું સ્કૂટર લીધું. ચોથો, અમે જેવા વિમાનમાં બેઠા કે દસ મિનિટમાં ગગને ચડી ગયા. પાંચમો, રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી ન હતી. છઠ્ઠો, તે પરીક્ષામાં પાસ થશે થશે જ કારણ કે તેને ઘણી મહેનત કરી છે. સાતમો, અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. આઠમો, માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા તેથી તેમણે સૌને માટે જમણવાર ગોઠવ્યો. આગળ છે બે બે વાક્યો જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવવાનું છે. જોઈ શકો છો પહેલાનો જવાબ, હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. બીજો જે છે એનો જવાબ, તો રાણાએ સંદેશો મોકલ્યો ત્યાંથી બધા દરબારમાં આવ્યા. ત્રીજો, બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. ચોથો, છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. પાંચમો, ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. આગળ ભાવે પ્રયોગમાં ફેરવીને લખવાનું છે. મિસ્ટર ઉત્તમ બે હાથ જોડીને બોલ્યા, તો મિસ્ટર ઉત્તમથી બે હાથ જોડીને બોલાયું. બીજો, હવે તમે પ્રશ્ન પૂછી શકો છો, તો હવે તમારાથી પ્રશ્નો પૂછી શકાશે. હવે આપણે કર્મણી વાક્ય બનાવવાનું છે. તો બધા બાની જાણે નોંધ જ લેતા નથી, તો બધાથી બાની જાણે નોંધ જ લેવાતી નથી. બીજો, અમે કૂવામાંથી પાણી ખેંચી ભરી લાવતા, તો અમારાથી કૂવામાંથી પાણી ખેંચી ભરી લવાતું. હવે છે જોડણી સુધારીને લખો. પરિષદ, તો જોઈ શકો છો એની જોડણી, પ્રતિનિધિ, પ્રતીક્ષા, પછી છે ગરિમા, થોડીક અલગ થઈ ગઈ છે, જોઈ શકો છો ગરિમા, મહત્વ, એકત્રીકરણ, કોમ્પ્યુટર, ચશ્મા અને ઔદ્યોગિકરણ. ગરિમામાં જે મિત્રો બીજાનો રી છે એ મિત્રો રસ્વો આવશે. આગળ જોઈએ બે બે સમાનાર્થી શબ્દ લખો. અડચણ તો થશે દખલ અને વાંધો, અચંબો તો આશ્ચર્ય અને નવાઈ, આરંભ તો શરૂઆતને તૈયારી.
અચંબો તો થશે આશ્ચર્યને નવાઈ, આરંભ તો થશે શરૂઆતને તૈયારી, ગરિમા તો થશે મોટાઈને પ્રૌઢતા, કાબેલ તો થશે પ્રવીણને બાહોશ, ખૂબ તો થશે પુષ્કળ અને ઘણું, મહત્વ તો આવશે મોટાપણું અને મહિમા, સરળ તો થશે સીધું અને નિખાલસ. હવે છે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. આગળ તો પાછળ, બેઠેલા તો ઊભેલા, પ્રથમ તો છેલ્લો અને અંતિમ, જવાબ તો પ્રશ્ન, સર્જન તો વિસર્જન, ઉપયોગ તો દુરુપયોગ, સાચું તો ખોટું, પૂરું તો અધૂરું, નજીક તો થશે દૂર. હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વર્તમાન પત્રોમાં લેખન કાર્ય કરનાર તો એને શું કહીશું આપણે? પત્રકાર. બીજો ટેલિવિઝન પર થતું પ્રસારણ તો એને કહીશું આપણે ટેલિકાસ્ટ. ત્રીજો દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણમાં પ્રસાર પ્રસારણ માર્ગ તો એને કહીશું ચેલેન્જ. ચોથો કાર્યક્રમ સંચાલન કરનાર તો એને કહીશું ઉદ્ઘોષક. પાંચમો છે મુખ પરંપરાથી ચાલતી આવેલી વાર્તા તો એને કહીશું દંતકથા. છઠ્ઠો દ્રશ્ય બીબોનું રેકોર્ડિંગ અને પ્રસારણ કરતું સાધન તો એને કહીએ આપણે વિડીયો. સાતમો મોટરગાડીના આગલા ભાગમાં આવતું એન્જિનનું મિજાગરાવાળું ઢાંકણ તો એને શું કહીશું? પેથોલોજી. આઠમો રોગના નિદાન માટેની વૈજ્ઞાનિક પ્રયોગશાળા તો એને કહીશું આપણે લેબ. હવે છે અર્થભેદ આપવાનો છે. ચૂક તો થશે ભૂલ ને ચૂંક તો આવશે નાની ખીલ્લી. શાંત તો થશે શાંતિયુક્ત ને શર્મિલું શમેલું. શાંત તો થશે અંતવાળું ને મર્યાદિત. દંગ તો થશે ચકિત ને દગ તો થશે આંખ. આગળ જે ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે તો પત્રકાર, સ્વાગત, મહત્વ, બોર્ડ સંપૂર્ણ ધ્વનિ ઘટકો તમને છૂટા પાડીને આપેલા છે. હવે જે ધ્વનિ ઘટકો જોડવાના છે તેમાં પહેલો જે છે થશે ક્ષેત્ર, બીજો છે કંટ્રોલ, પછી છે સ્ક્રીન ને પછી છે સગડી. રવાનુકારી ને દ્વિરુક્તિ શબ્દો તો રવાનુકારી શબ્દો જોઈ શકો છો, બંને શબ્દો આપણા રવાનુકારી છે, સડસડાટ ને ગડગડાટ. હવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. Computer, telecast, programming, mike, recording, robot ને વાયરિંગ અને સ્ક્રીન. પ્રવૃત્તિ તમને આપેલી છે, જોઈ શકો છો, સંવાદ પૂરો કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ આઠ વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર અગિયાર જે છે ઉત્તમે આપ્યા ઉત્તર, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય, વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.